હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર રિક્ષામાં મુસાફર બેસાડવાના મુદ્દે બે રીક્ષા ચાલકો ઝઘડ્યા હતા. છાતીમાં ધક્કો મારી પાડી દેતા રીક્ષા ચાલકનું મોત થયું હતું. રાત્રિના પીરામણ નાકા પાસે બનેલા બનાવમાં ધક્કો માર્યા બાદ બેભાન થયેલા રીક્ષા ચાલકને સંબંધીઓ પ્રથમ ઘરે અને ત્યારબાદ હોસ્પિટલ લઈ ગયા હતા. તબીબ પ્રાથમિક તપાસ બાદ મૃત જાહેર કરાયો હતો. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર તાડફળિયા ખાતે રહેતા મોહસિન ખાન પઠાણ રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. ગત રાત્રિના અગિયાર વાગ્યાના અરસામાં પીરામણ નાકા પાસે તેઓ રિક્ષામાં મુસાફરો બેસાડી રહ્યા હતા. તે દરમિયાન કસબાટીવાડ સબ જેલ પાસે રહેતા અન્ય રિક્ષા ચાલક રફીક ઇરફાન શેખ સાથે મુસાફર બેસાડવા બાબતે ઝઘડો થયો હતો, જેમાં રફીક શેખે મોહસિન ખાન પઠાણને જોરથી છાતીના ભાગ પર ધક્કો મારતા મોહસિન પઠાણ રોડ પર પટકાયા હતા અને બેભાન થઈ પેન્ટમાં જ શૌચ કરી દીધું હતું. જે ઝઘડા સમયે ત્યાં તેમના એકત્ર થયેલ ટોળામાં તેમના સંબંધી જુનેદ શાહ અને રેહાન શાહ પણ હતા. તેઓએ અર્ધબેભાન અવસ્થામાં રિક્ષામાં મોહસિન પઠાણને તેના ઘરે લઈ ગયા હતા, જ્યાં પણ તે મૂર્છિત અવસ્થામાં જ રહેતા તેમના પત્ની સલમા બાનુ પઠાણે અન્ય સંબંધીને મદદથી તેમને સરદાર પટેલ હોસ્પિટલ ખાતે લઈ જતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. ઘટના અંગે સલમા બાનુ દ્વારા અંકલેશ્વર શહેર પોલીસ મથકે જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક સલમા બાનુ પઠાણની ફરિયાદના આધારે રફીક ઇરફાન શેખ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી મૃતદેહને પેનલ પીએમ માટે મોકલી આપ્યો હતો. તેમજ એફએસએલ તપાસ અને વિસેરા લઈ સાયન્ટિફિક તપાસ શરૂ કરી સ્થળ પંચ કેસ કરી આજુબાજુના સીસીટીવી મેળવ્યા હતા. તેમજ ફરાર હત્યારા રિક્ષા ચાલક રફીક શેખને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. ડીવાયએસપી ચિરાગ દેસાઈના માર્ગદર્શન હેઠળ પીઆઈ એચ બી ગોહિલે તપાસ શરૂ કરી અલગ અલગ ટીમ બનાવી ગણતરીના સમયમાં હત્યારા રિક્ષા ચાલક રફીક શેખને ઝડપી પાડ્યો હતો અને તેની ઉલટ તપાસ શરૂ કરી હતી.